ફતેપુરા મુખ્ય મથકે આવેલ બેંક ઓફ બરોડા શાખામાં ધીમી કામગીરીના કારણે ગામડાઓની અભણ અને ગરીબ ગ્રાહકોને પડતી હાલાકી. દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં ફતેપુરા મુખ્ય મથક ખાતે બેંક ઓફ બરોડાની શાખા આવેલ છે. આ શાખામાં ફતેપુરા તાલુકાના ગામોના અભણ ગરીબ ગ્રાહકો દ્વારા અલગ અલગ કામો લઈને, જેવા કે બેંકમાં ખાતું ખોલાવવા, બેલેન્સ ચેક કરવા, ડીબીટી કરવા, કેવાયસી કરવા, પાસબુકમાં એન્ટ્રી પડાવવા અને રૂપિયા ઉપાડવા તેમજ જમા કરાવવા આવતા હોય છે. પરંતુ આ શાખાઓમાં એકદમ ધીમું કામકાજ કરવામાં આવતું હોવાથી આ વિસ્તારના અભણ ગ્રાહકો 2થી 3 દિવસ સુધી લાઈનોમાં ઊભા રહેવા છતાં કામકાજ નહીં થતું હોવાનું બહાર આવ્યું છે. આ બેંકના નાના મધ્યમ વર્ગના વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન તેમજ પીએમ કિસાનના નાણાં ઉપાડવા ગ્રાહકો સવારના 8 વાગ્યાથી લાઇનમાં લાગી જતા હોય છે. તેમ છતાં પણ ગ્રાહકોને 2થી 3 દિવસ લાગી જતા હોય છે. અનુભવી લોકો ડાયરેક્ટ અંદર જઈ પોતાનું કામ પતાવી લેતા હોય છે, પરંતુ વૃદ્ધ લોકો અભણ હોવાથી કલાકો સુધી અને દિવસો સુધી લાઇનમાં લાગવા છતાં પણ પોતાનું કામ કરી શકતા નથી. આ બેંકોમાં મોટાભાગના કર્મચારીઓ હિન્દી ભાષી હોવાથી અહીંના અભણ ગ્રાહકો હિન્દી ભાષા સમજી શકતા ન હોવાથી પોતાની કામગીરીમાં અણસમજ ઊભી થતી હોવાનું જાણવા મળી રહ્યું છે.
અહીં બેંકમાં ક્યારથી આવતા હતા? કેટલા દિવસથી?
પરમ દાડે આવ્યા હતા, બેંક બંધ હતી એટલે પછી ઘેર જતો હતો.
હા, બરોબર. પરમ દિવસ આવ્યા હતા, પછી તે દિવસે કામ નહીં થયું?
હા, પરમ દિવસ આવ્યા હતા. બેંક નહીં થયું, સોપડી નાખવાની હતી, ભાઈ મિશન બગડેલું એમ કીધું, એટલે જતા રહ્યા ઘેરે.
બરાબર.
કાલે આવી પોસ્ટ એન્ટ્રી તો પાડેલી છે, નવી સોપડી આલી.
એન્ટ્રી પડાવવા આવ્યા હતા? બરોબર. પછી આજે
આજે 2000 મળ્યા
કેટલા? 3 દિવસે?
3 દિવસે.
શું નામ તમારું?
વેલજી હકજી બરદોડ.
ગામ?
વલોંડા.
ચાલો, બોલો, આપનું નામ?
પારગી કલ્પેશ ભારતના ભાઈ.
ગામ?
ઘુઘસ.
શું પ્રશ્ન હતો આપનો?
પ્રશ્ન એવો હતો કે મેં મારા ફાધરનું, મારા પપ્પાનું એકાઉન્ટ ચાલુ કરવા માટે કેવાયસી માટેનું ફોર્મ જમા કરેલું. 20થી 17થી 20 દિવસ થઈ ગયા, તો આજ સુધી એકાઉન્ટ ચાલુ થયું નથી.
બરોબર. કેવાયસી કરવા માટે
હા, કેવાયસી કરવા માટે, અને 2થી 3 ધક્કા થઈ ગયા મારે.
બેંકવાળા શું કહેવા માંગે છે?
બેંકવાળા કહેવા માંગે કે આજે થઈ જશે, કાલે થઈ જશે, 24 કલાકમાં થાય એવું કહેશે.
બરોબર, બરાબર.
આજ કોઈ નિકાલ આવ્યો નથી.
બીજું કેવું વર્તન રાખે છે બેંકવાળા?
વર્તનમાં એવું છે કે એ લોકો કે સામેથી કહે છે કે બેંકમાં ગીર્દી ટ્રાફિક નહીં કરો, નંબર પ્રમાણે આવો. અને બીજી વસ્તુ એવું છે કે એ લોકો અંદર જો આપણે ગામડાની પ્રજા અભણ હોય છે, એમને ગુજરાતી ભાષા આવડે ગામડાની અને હિન્દી ભાષા આવડતી નથી, બરાબર.
બરાબર,
હવે એમાં એવું છે કે એ લોકો સ્પેશિયલ હિન્દી વાપરે, હવે હિન્દી ભાષા બોલે, એટલે એમાં એવું છે કે બેંકની અંદર જેટલા એકાઉન્ટ છે એમાંથી 25% લોકો એકાઉન્ટવાળા ધારકો હોય એમને કદાચ હિન્દી ફાવતી હશે. ગામડાની જે અભણ પ્રજા છે એમને હિન્દી ફાવતી ન હોય.
બરાબર,
હા, એટલે એમને ખરેખર ગુજરાતી શીખવાની જરૂર છે.
બરાબર.
હમ.
સારું.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.